ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર બોટાદથી. બોટાદમાં અળવ રોડ પર આવેલી સાઈનાથ સોસાયટીના સ્થાનિક રહીશોએ કામગીરી અટકાવી, મકાનો કરતા રોડ ઊંચો બનતા વિરોધ કરાયો. બોટાદ શહેરના અળવ રોડ પર આવેલી સાઈનાથ સોસાયટીમાં તંત્ર દ્વારા સીસી રોડ તેમજ ડ્રેનેજ લાઇનની કામગીરી શરૂ કરી, પરંતુ સીસી રોડ ઊંચો બનાવવામાં આવતા રહીશોએ વિરોધ કરી અને હોબાળો મચાવી રોડ બનાવવાની કામગીરી અટકાવી દીધી હતી. રોડ નીચો બનાવવામાં આવે તેવી રહીશોએ માંગ કરી હતી. બોટાદના અળવ રોડ પર સાઈનાથ સોસાયટી આવેલ છે. આ સાઈનાથ સોસાયટીના રહીશો ઘણા વર્ષોથી રોડ ડ્રેનેજ લાઇનથી વંચિત હતા, જેથી આ વિસ્તારના રહીશો દ્વારા રોડ અને ડ્રેનેજ લાઇન નાખવાની અનેકવાર રજૂઆતો કરી હતી, જે નગરપાલિકા દ્વારા સાઈનાથ સોસાયટીમાં સીસી રોડ અને ડ્રેનેજ લાઇન મંજૂર કરેલ અને સાઈનાથ સોસાયટીમાં સીસી રોડ અને ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા શરૂ કરવામાં આવેલ, ત્યારે સોસાયટીના રહીશો એકત્રિત થયા હતા અને સીસી રોડ ઊંચો બનાવવામાં આવી રહ્યો છે, જેથી વરસાદી પાણી ઘરમાં ઘૂસી જાય તે માટે રહીશોએ વિરોધ કરી હોબાળો મચાવ્યો હતો અને સીસી રોડ તેમજ ડ્રેનેજ લાઇનની કામગીરી અટકાવી દીધી હતી. સીસી રોડ સોસાયટીમાં કરવામાં આવે તેમજ રોડ ડ્રેનેજ લાઇન નીચી નાખવામાં આવે તેવી રહીશોએ માંગ કરી હતી. સાઈનાથ સોસાયટીના રહીશો દ્વારા હોબાળો મચાવી સીસી રોડ અને ડ્રેનેજ લાઇનની કામગીરી અટકાવવામાં આવતા કોન્ટ્રાક્ટર પ્રતિકભાઈ સોલંકી સ્થળ પર દોડી આવ્યા હતા, જેથી રહીશોએ કોન્ટ્રાક્ટરને રોડ નીચો બનાવવા તેમજ ડ્રેનેજ લાઇન નીચી નાખવા માટે રજૂઆત કરવામાં આવી હતી. જેથી કોન્ટ્રાક્ટરે જણાવ્યું હતું કે જેમ સોસાયટીના રહીશો કહેશે તે પ્રમાણે કામ કરવામાં આવશે તેવી હૈયાધારણા આપી હતી. ઘનશ્યામ દોદરિયા, ન્યૂઝ નાઇન ગુજરાતી, બોટાદ.
મારું નામ રેખાબેન ગણપતભાઈ શેખ.
આ એરિયા કયો છે?
અમારો એરિયા છે સાઈના અળવ રોડ, સાઈનાથ સોસાયટી.
આપણે તમારો રોડનો અને ગટરનો કઈ પ્રશ્ન છે? શું તમને વાંધ?
હા, પ્રશ્ન છે શું, અમારા અમુક ઘર નીચા છે તો એમની ગટર ઉપર નીચે છે અને આ કુંડી બધી ઊંડી ઊંચી બનાવી છે અને રસ્તા ઊંચા કરે તો અમારા બધાના ઘરમાં પાણી જવાની સમસ્યા છે, તો એનો તમે નિકાલ કરો એમ કે કોઈના ઘરમાં પાણી ન જઈ શકે અને વ્યવસ્થિત રોડ બની શકે એમ.
તમારી આ સોસાયટીમાં કેટલા રોડ મંજૂર થયા છે?
લગભગ મેન બે જ રોડ મંજૂર થયા છે.
તો બીજી માગણી ખરી?
હા, આખી સોસાયટીની માંગણી છે કે અમારે બધી સોસાયટીમાં જે રોડ છે બધાના બનવા જોઈએ સારી રીતે, અને બધાને કોઈ પાણીની કઈ ઘરમાં.
બીજી કેવી માગણી?
હંસાબેન કાંતિભાઈ કણજારિયા, સાઈનાથ નગર સોસાયટી.
અચ્છા, તમારો રોડનો અને ગટરનો કઈ પ્રશ્ન છે? શું પ્રશ્ન છે?
અમે કઈ કે સારો રોડ બનાવો અને અમારી ગટર છે એ પાણી અંદર આવે એવી છે સુવિધા, એ સારી કરે અને આખા આરસીસી ના રોડ બને એવી અમારી માંગ છે, વિનંતી છે.
અને રોડ અત્યારે બને છે એ કેવા બને છે?
સારા બને છે.
ને ઊંચો રોડ બને, નીચો રોડ બને?
ઊંચો બને એટલે અમારા ઘર નીચા છે એટલે પાણીનો પ્રોબ્લેમ રહેશે.
તો તમારી માંગણી શું છે? રોડ નીચા બનવા જોઈએ?
કે નીચા રોડ બનાવીને સારા રોડ.
મારું નામ સોલંકી અભિષેક છે. તો બોટાદ નગરપાલિકા દ્વારા સાઈનાથ સોસાયટીમાં આઝાદી પછીના વર્ષોમાં પ્રથમવાર રોડનું કામ અહીંયા ચાલુ કર્યું. એ બદલ નગરપાલિકાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે નગરપાલિકાએ આ એરિયાને પણ ન્યાય આપ્યો અને આ રોડનું કામ ચાલુ કરાયું, ગટરનું કામ ચાલુ કરાયું. પરંતુ વાત એ છે કે નગરપાલિકાએ કામ તો ચાલુ કરાવી દીધું, પરંતુ સ્થળ ઉપર રોડનું લેવલ કેટલું છે, ગટરનું લેવલ કેટલું છે, મકાનો જે બનાવેલા છે એનું લેવલ કેટલું છે, એ ક્યાંક ને ક્યાંક નગરપાલિકાની બેદરકારીના કારણે એ લેવલ જે છે તે ચેક કર્યું નથી નગરપાલિકાએ. તેના કારણે અહીંના જે સ્થાનિકોના જે મકાનો જે છે તે રોડના લેવલ કરતા નીચા છે અને તેમાં પણ ગટર લાઈન નાખી, ગટર લાઈનની ઉપર ગટરના ઢાંકણા ઉપર એમ કહે છે કે હજી નવ ઇંચનું ભરાણ ભરણ કરીને હજી રોડ બનાવવામાં આવશે, તો જે એના સ્થાનિકોના જે મકાનો જે છે તે રોડથી નીચે જતા રહેવાના છે. તો નગરપાલિકાને અહીંના સ્થાનિકોની એવી રજૂઆત હતી કે ભાઈ, તમે વહેલી તકે આ લેવલ જે છે તે વ્યવસ્થિત કરો, જેથી કરીને મકાનોની અંદર પાણી ન ભરાય. ત્યારે નગરપાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા, એન્જિનિયરો દ્વારા અહીંયા રૂબરૂ આજે મુલાકાત પણ કરી છે અને અમને વિશ્વાસ છે નગરપાલિકા ઉપર કે વહેલી તકે આનું સોલ્યુશન લાવશે.
અ, મારો પરિચય પ્રતિક સોલંકી અને અહીંયા જે ગટર લાઇનની કામગીરી છે એ કામગીરી અમે કરીએ છીએ.
અચ્છા, આ સોસાયટીના રહીશોનો ગટર બાબતેનો કોઈ પ્રશ્ન હતો તો શું છે અને કેવી રીતે એને તમે અ, સુવિધા કરી આપશો?
હા, સોસાયટીના રહીશોનો પ્રશ્ન ગટર બાબતે એ હતો કે અત્યારે અહીંયા રોડની જે કામગીરી ચાલી રહી છે એ રોડની કામગીરી અ, પ્રમાણે આપણને અ, સૂચના મળેલી હતી કે એના લેવલે અમારે ગટર લાઇન કરવાની. જૂની ગટર લાઇન જે મેન નાખેલી છે એ વ્યવસ્થિત છે અને જે ઘરની આપણે હાઉસ કનેક્શનની ગટરો આવે છે એમાં એમને પ્રશ્ન હતો. એટલે સોસાયટીવાળા જોડે અમારે વાતચીત થઈ અ, રૂબરૂમાં અહીંયાના જે એક બે રહીશો હતા એમની જોડે, એટલે એમણે કીધું કે ભાઈ, અમારે જે રોડ લેવલ છે, અમારું આ બાંધકામ જે છે, રોડ આવે તો અમારી પ્લિન્થ ઉપર રોડ જતો રહે છે, જેથી કરીને રોડને નીચે ઉતારવાને એ પ્રમાણે ગટર લાઇન કરવા માટે અમને એમણે રજૂઆત કરેલી હતી. એટલે અમે એ બાબતથી સહમતિ આપીએ છીએ કે એ સોસાયટીના રહીશો જે અમને લેવલ કહેશે કે આ.